નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઓરિસ્સાના ગંજામમાં બનેલી ઘટનામાં ફરાર આરોપી પાંડેસરાના બમરોલી વિસ્તારમાંથી ઝડપાયો છે. ઓરિસ્સાના ગંજામમાં બનેલી ઘટના રાયોટિંગ વિથ મર્ડરના ગુનામાં ફરાર આરોપી બાવીસ વર્ષે પાંડેસરાના બમરોલી વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી સચિન્દ્ર ઉર્ફે સચી શાહની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ઘટના બાદ આરોપી પાંડેસરાના બમરોલી વિસ્તારમાં વસી ગયો હતો. લુમ્સના ખાતામાં કામ કરતો હતો. આરોપીને ઝડપી પાડવા ઓરિસ્સા પોલીસ સુરત આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની મદદથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી લુમ્સ ખાતામાં કામ કરતો હોવાની માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસરાના બમરોલી વિસ્તારમાં આવેલ વિવિધ ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા બે દિવસથી તપાસ કરી હતી, જ્યાં તપાસના અંતે આરોપી મળી આવ્યો હતો. વર્ષ બે હજાર ત્રણમાં ઓરિસ્સાના ગંજામ જિલ્લાના પોલસરા તાલુકાના પાટીગઢ ગામે આ ઘટના બની હતી. લિંગરાજ પાત્રને જૂની અદાવતમાં મોતને ઘાટ ઉતારી દેવાયો હતો, જે હત્યા કેસમાં હાલ ઝડપાયેલા આરોપી સહિત અન્ય ચાર આરોપીઓ સામેલ હતા. વધુ તપાસ ઓરિસ્સા પોલીસને સોંપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.